નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એનપી વ્લોગમાં. આજે આપણે સાંતલપુર તાલુકાના ઝઝામ પાસે આવેલ શ્રી લુણેશ્વર મહાદેવ, કે જે વહેતી ગંગાના નામથી પણ પ્રખ્યાત છે, ત્યાં જઈ ત્યાં દર્શન કરી અને ત્યાંની માહિતી મેળવીશું.
અહીં પહોંચવા માટે રાધનપુર અથવા સુઈગામથી આવી શકાય છે, જે રાધનપુરથી પિસ્તાલીસ અને સુઈગામથી પચીસ કિલોમીટરના અંદાજિત અંતરે આવેલું છે. આ મંદિરની વાત કરીએ તો આ મંદિર અતિ પ્રાચીન એટલે કે મહાભારતકાલીન છે. આ મંદિર રોડની બાજુમાં આવેલો છે. આ મંદિરનું નવીન નિર્માણ કાર્ય કરેલ છે, જે મધ્યમ કદનું બનાવવામાં આવેલ છે. મંદિરના મુખ્ય ગર્ભગૃહની અંદર ભગવાન શંકરનું શિવલિંગ સ્થાપિત કરવામાં આવેલ છે. આ મંદિરનું નિર્માણ સફેદ માર્બલ પથ્થર અને ઈંટોમાંથી બનાવવામાં આવેલ છે અને મંદિર બે શિખર ધરાવે છે. મંદિરની જમણી બાજુએ ધૂણો આવેલો છે. મંદિરની ડાબી બાજુએ મંદિરની મુખ્ય વિશેષતા એટલે કે વહેતી ગંગા કુંડ છે. આ કુંડના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર અને કુંડ વિશે લોકવાયકા મુજબ જ્યારે પાંડવો તેર વર્ષના વનવાસમાં નીકળ્યા અને તે અંતિમ સમયમાં તેઓ ગુજરાતના વિવિધ ભાગોમાં રોકાયા હતા અને તેના પુરાવા અનેક જગ્યાએ મળે છે, જેમાં સમી તાલુકામાં આવેલ લોટેશ્વર મહાદેવ, ત્યાર પછી આગળ વધતા અહીં ઝઝામ ગામ આવીને રોકાયા અને તે આ સ્થળે પહોંચ્યા અને પાંડવોને તરસ લાગી, પરંતુ ત્યારે આ વિસ્તાર દૂર દૂર સુધી સૂકો હતો અને પાણીની કોઈ વ્યવસ્થા નહોતી. ત્યારે ધનુર્ધારી અર્જુને તેમની ગાંડીવ એટલે કે ધનુષ્ટિક એક તીર જમીન પર છોડ્યું અને ત્યારથી અહીં આ પાણી નીકળ્યું તેવી માન્યતા છે. અત્યારે જે પાણી વહે છે તેને વહેતી ગંગા તરીકે ઓળખવામાં આવે છે. આ પાંચ હજાર વર્ષોથી આ કુંડમાં પાણી વહે છે અને તે કોઈ દિવસ સુકાયું નથી અને તેનું પ્રમાણ આજે અહીં લુણેશ્વર મહાદેવના કુંડમાં જોવા મળે છે. આ કુંડના મહત્ત્વની વાત કરીએ તો અહીં વહેતી ગંગા હોવાને કારણે લોકો તર્પણ વિધિ અને બીજા અનેક ધાર્મિક કાર્યો અર્થે અહીંયા આવે છે.
દેવાધિપતિ પિંડદાન શાખ બ્રાહ્મણ વચનમ દેવાધિપતિ નમસ્કારમ.
અહીંયા બેહો.
હે પિતાશ્રી, હે માતાશ્રી, આજે બ્રાહ્મણની સાક્ષી વહેતી ગંગામાં તમારી તર્પણ વિધિ કરવા તમારા આત્માની ગતિ કરજો.
જમણો હાથ ઉપર રાખવાનો આવી રીતે, તમને ના ખબર પડે.
પ્રેતમ દેવાધિપતિ પ્રતિમોક્ષાર્થે ભ્યો નમઃ.
જમણો ઉપર, ડાવો નીચે, થાળીમાં આમ રાખો.
પ્રેતમ દેવાધિપતિ પ્રતિમોક્ષાર્થે ભ્યો નમઃ.
પેલો પોતાનો થાળી પાણી જવા દો.
એના મેલો આહુતિ હાલવાની બા
આજ રોજ બ્રાહ્મણનાથી સૂર્યની સાક્ષી જે કાર્ય કર્યું તે ભગવાન પરિપૂર્ણ માનજો.
બાબુબા.
અમારાથી બનશે તે નાની મોટી પાંચ કૂતરાને જમાડશું, નાની મોટી પાંચ કુંવાસીઓ તમે જમાડજો, તમે જમાડજો. ભેગું કરીને કરો તોય ભલે, જુદું કરો તોય ભલે, બરાબર છે. અને પાંચ રોટલા કૂતરાને, તમારે પાંચ રોટલા કૂતરાને નાખવાના. પંખીને કિલો, બે કિલો, પાંચ કિલો જે મળે દાણા તો લાયા છો એટલે વાત થઈ પૂરી. પણ ગાયાને જે મળે પાંચ પૂળા ભેગા કરીને બે ભાઈ નાખજો.
એકસો ને આઠ વખત,
ભગવાન તમને સુખી રાખે, આનંદ કરી રાખે.
એકસો આઠ. અહીં લાવો આહુતિ લાવો બા.
આહુતિ આવી
આ બેન આહુતિ હાલો.
આહુતિ આવી. હું જાઉં અહીંયા, એટલે મહારાજ તને જાઓ અને આ લેતા જાઓ.
આયા ઇદમ દેવાધિપતિ નમસ્કારમ.
એ તો આલ્યા છે એમને, પણ ભેગા લેતા જાઓ.
લક્ષ્મીકાંત આ બે જણા બે જાઓ.
પાંચ પાંચ આહુતિ આવી દે બે ભાઈ. નમો નમઃ,
પ્રેતમ દેવાધિપતિ ચાલો રે. આ વાલચીરી બે જોડે રાખો અને બે જણા અગિયાર વખત બે જણા હાલવાની, બરોબર? બે હાલો હાથી. ઓમ ઇદમ અગ્નિ હાલો થોડું થોડા લ્યો.
નમો નમઃ વિઘ્નેશાય નમઃ, ગજાનકમ દેવતાભ્યો નમઃ, દેવતાભ્યો નમઃ, સર્વશાંતિ નમઃ, પુરુષાય નમો નમસ્કાર, વ્યાધિ વ્યાધિ નમો નમઃ, વેદકારી નમઃ, વેદવિભ્યો નારાયણ નમો નમઃ, ભોરાય નમઃ, સર્વાય નમઃ, સર્વશાંતિ નમઃ.
ઇદમ અગ્નિ ભ્યો થોડું થોડા. ઇદમ અગ્નિ ભ્યો નમઃ સ્વાહા. નાખી દે આમ તાકો, આમ છૂટું નાખી દેવાનું. થોડું થોડું લેવાનું, અગિયાર વખતમાં પૂરું કરવાનું. ઇદમ અગ્નિ ભ્યો નમઃ સ્વાહા. ઇદમ અગ્નિ ભ્યો નમઃ સ્વાહા. ઇદમ અગ્નિ ભ્યો નમઃ સ્વાહા.
ઓમ હે બા.
સૂર્યદેવાય નમઃ સ્વાહા. ચંદ્રદેવાય નમઃ સ્વાહા.
આ કુંડમાંથી નીકળતું પાણી દૂર સુધી ના જઈને મંદિરની હદમાં જ સમાઈ જાય છે. અહીં આવતા શ્રદ્ધાળુઓને બેસવા તથા ભોજન પ્રસાદી બનાવવા માટે વાસણ તેમજ જરૂરિયાતના સાધનો બનાવેલ મકાન કે જે ધર્મશાળા જેવું લાગે છે ત્યાં ઉપલબ્ધ છે. તો આપ શ્રદ્ધાળુઓને અમારો આ લુણેશ્વર મહાદેવ વિશેનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા ઐતિહાસિક સ્થળ, મંદિરો તથા માહિતીથી ભરેલા વિડીયો જોવા માટે અમારી ચેનલ એનપી વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય ભોલેનાથ.